સુગર સહકારી મંડળી લિમિટેડની આખી પ્રોપર્ટી જેમાં સો વીઘા જમીન મશીનરી પ્લાન્ટ આ બધું જ છે એને અઢીસો કરોડ રૂપિયાની મિલકતો માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ કંપનીને પધરાવી દેવાનું એક કૌભાંડ સામે આવ્યું છે આ માંડવી શુગર સહકારી મંડળી જેમાં પંચાવન હજાર ખેડૂત સભાસદો છે અને આ ખેડૂતોના છવ્વીસ કરોડ રૂપિયા છે એમાં સરકારના વીસ પાંચ કરોડ રૂપિયા છે જે બેંકે માત્ર સાડત્રીસ કરોડમાં આ પ્રોપર્ટી બધી પધરાવી દેવાનો પ્લાન કર્યો એ બેંકે લોન આપતા પહેલાં આ બેંકે પોતે વેલ્યુએશન કરાવેલું છે અને એ વેલ્યુએશન પ્રમાણે માંડવી શુગર સહકારી મંડળી લિમિટેડની મિલકતો એ અઢીસો કરોડ રૂપિયાની છે થોડા જ સમય પહેલાં જે એના અઢીસો કરોડ હતા એના સાડત્રીસ કરોડ થઈ ગયા જે કાયદા નીચે બેંકે આ હરરાજી કરી છે એ કાયદો જે કોઈ પણ સંજોગોમાં સરફેસ એક્ટની જોગવાઈ મુજબ સહકારીઓમાં વાપરી ન શકાય શું કલેક્ટરશ્રી આપે મંજૂરી આપી છે અથવા ગુજરાત સરકાર શું આપે મંજૂરી આપી છે કારણ કે આ સહકારી મંડળી છે અને સહકારી મંડળીના કાયદા મુજબ જો કંઈ પરિસ્થિતિ એવી ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે શા માટે આપણે ફડચામાં નથી લઈ જતા અને સરફેસ એક્ટની જોગવાઈ મુજબ બેંક સીધે સીધી હરરાજી કરે અને એ પણ અઢીસો કરોડની મિલકત માત્ર સાડત્રીસ કરોડમાં એક પ્રાઇવેટ પાર્ટીને જાય આજ સુધી ગુજરાતમાં ક્યાંય પણ સહકારી ખાંડ ના ઉદ્યોગમાં પ્રાઇવેટને ઘુસવા આપણે નથી દીધા હંમેશા ખેડૂતોનું હિત જળવાય એટલે માટે સહકારી મંડળીઓ છે આ પહેલો દરવાજો આપ ખોલી રહ્યા છો બીજી એક નવાઈ પ્રમાણે એવી વાત છે કે કોઈ પણ પ્રાઇવેટે શુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો એમની પાસે આઈ ઇએમનું લાઇસન્સ એટલે કે ઇન્ડસ્ટ્રીઅલ એન્ટરપ્રેન્યુઅર મેમોરેન્ડમ પરવાનગીને લાઇસન્સ હોવું જોઈએ આ જે જુન્નર નામની મહારાષ્ટ્રની એક કંપનીને આપણી સહકારી મંડળીની અઢીસો કરોડની પ્રોપર્ટી સાડત્રીસ કરોડમાં પધરાવીએ છીએ એની પાસે આઈએમનું લાઇસન્સ નથી અરે સાહેબ કોણ જોવે છે આ બધું સહકારી મંડળીના કાયદા મુજબ સહકારી કાયદા મુજબ આપણા ફર્ચામાં લઈ જાઓ અરે સરકારે પોતે જે વહીવટદાર કમિટી મૂકેલી હતી એમના ચેરમેન સંદીપ શર્મા કહે છે કે ઓછામાં ઓછા બસો કરોડ ની તો આ મિલકત છે તો બસો કરોડ વાળી મિલકત કરોડમાં કેમ જાય છે ત્યારે ટ્રાન્સપોર્ટરોના પૈસા પણ રોકાયેલા છે હું ચોક્કસ વિનંતી કરીશ ગુજરાત સરકારને કે આપ જાગો આવો ભ્રષ્ટાચાર ન ચાલે આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલી સત્યાગ્રહ પછી સહકારી ખાંડ ઉદ્યોગ કરતી મંડળીઓ સ્થપાય એની વાત કરી હતી અને ઓગણીસો પંચાવનમાં આપણે ગૌરવભેર કહી શકીએ ગુજરાતમાં પહેલી મંડળી સ્થપાઈ હતી અને આજે આપણે આ જુન્નર એક પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છીએ અઢીસો કરોડની મિલકત સાડત્રીસો કરોડમાં મેં ઇન્ટરનેટ ઉપર જોયું ને તો આ જે જુન્નર છે એમાં ભાજપના એક સહયોગી પક્ષના એમપી ડાયરેક્ટર છે મારો સવાલ છે કે શું આ એટલા માટે તમે આપો છો કે તમારા સાથી પક્ષના સંસદ સભ્ય છે તો ગુજરાતના ખેડૂતોના અઢીસો કરોડ લૂંટી અને સાડત્રીસ કરોડમાં લઈ જાય ક્યાં છે રજિસ્ટ્રાર શ્રી અરે ક્યાં છે ખાન શ્રી તમારી પણ જવાબદારી છે લડવું પડે કોર્ટમાં લડો નાક દવાઓ બેન્કો આવી રીતે સીધી રાજી ન કરી શકે આપણું વેલ્યુએશન છે એ બતાવો અને આ પ્રોપર્ટી આપણી જે માંડવી સહકારી ખાંડ ઉદ્યોગ લિમિટેડ મંડળી છે એ બચે એ માટેની જવાબદારી સરકારની છે ગુજરાત સરકાર અને ભાજપ સરકાર કેન્દ્રની પણ વડાપ્રધાન શ્રીને પણ વિનંતી છે કે આપ મોકલોને ઈડી મોકલો સીબીઆઈ આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે ગુજરાત લૂંટાય છે આપ મૌન ના બનો આપ પણ એક્શનમાં આવો અને પંચાવન હજાર ખેડૂતો જેમાં મહદઅંશે આદિવાસી છે એમના હિતોનું રક્ષણ થાય એવી માંગણી કરું છું કેમ ગુજરાત સરકાર અને આ તંત્ર ખાનગી કંપનીઓના માલિકો પર આટલી રહેમ નજર રાખે છે કેમ તંત્ર આટલી લાલિયાવાડી દેખાવે છે કેમ તંત્રની આટલી લાલિયાવાડી અત્યારે ચરમસીમાએ પહોંચી છે ત્યારે સરકાર કરોડોની કંપનીને અહીં પાણીના ભાવે ખાનગી કંપનીના માલિક પર રહેમ નજર રાખી વેચી દે છે ત્યારે શક્તિસિંહ ગોહિલ પણ ગુજરાત સરકાર પર સણસણતા પ્રહારો કરે છે શક્તિસિંહ ગોહિલે જે ગુજરાત સરકારને ટકોર કરી તેને લઈને તંત્રની લાલિયાવાડીને જે ખુલ્લી પોલ પાડી તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર